કે પુષ્ટિ માર્ગમાં શ્રી મહાપ્રભુજીએ જે માર્ગ પ્રગટ કર્યો આચાર્ય ચરણે, નિષ્કામ માર્ગ છે. આ પુષ્ટિ માર્ગમાં કોઈ સાધન ફલ નથી, કૃપા સાધ્ય છે. સાધન ફલ નહીં કોઈ આ જુગમાં, કોટી ઉપાય નવ કરીએ. સમરણ ધ્યાન ધન ભેગું કરી ભાર ભક્તિનો ભરીએ, પ્રેમે પાર પહોંચીને પલમાં નિદર ચમર શિર ધરીએ. તો આજે પુષ્ટિની અંદર આ કોઈ સામાન્ય પ્રક્રિયા નથી, કોઈ ક્રિયાત્મક નથી. આજનો જે mahotsav છે લીલાત્મક છે. શા માટે લીલાત્મક શબ્દનું અનુસંધાન ભગવત ભક્તોએ આપ્યો છે કે ભૂતળની અંદર ચાર આચાર્યના માધ્યમથી આ સનાતન સંપ્રદાય, આપણો હિન્દુ ધર્મ, હિન્દુ ધર્મની અંદર શ્રી વલ્લભાચાર્યએ પ્રાગટ્ય લઈ દેવીજીઓના ઉદ્ધાર્થે ત્રણ પૃથ્વી પરિક્રમા કરી અને શ્રીમદ ગોકુલ જે ગૌલોકની ભૂમિ કહેવાય છે, બ્રજ ચોરાશી કોષ બ્રજ મંડલ છે, એ બ્રજ મંડલની જે ઝાંખી છે કે બ્રજ ચોરાશી કોષ મેં ચાર ગામ નિજ ધામ, વૃંદાવન મધુપુરી બરસાનો નંદગામ, એવું બ્રજ મહામંડલ છે. તો એ મહામંડલની અંદર શ્વાસર કલ્પની અંદર શ્રી કૃષ્ણચંદ્ર જે પૂર્ણ પુરુષોત્તમ કહેવાય, દસ અવતાર શ્રીમદ ભાગવતજીમાં બતાવ્યા છે અને આપણા ભગવત ભક્તોની વાણી લીલાત્મક ચરિત્રોમાં બતાવ્યું છે કે દસ અવતાર તુજ થકી એનો કરતા તુજ દિશે, રૂક્ષ્મણી રવણ શ્રી ગોપેન્દ્ર વર મોહન દાસ મન તેમ હિચે. ભગવત ભક્તોની રસિક વાણીમાં બતાવ્યું છે. તો જીવ જન્મે છે, આ મનુષ્ય જન્મ ધારણ કરે, કરોડો વર્ષનું જ્યારે કરોડો જન્મનું સુકૃત ભેગું થાય ત્યારે એક મનુષ્ય જન્મ મળે છે. કૃષ્ણદાસની વાણીમાં કીધું છે, પૂર્વ જન્મ કિયો સુકૃત મનખો મેળો આ વાર, અબ તું ચેત કર્મગત તેરી દુષ્ટ વાસના ન ધાર, મન તે ભૂલે ભક્તિ વિસારી. તો આજે આપણે આપણા વડવાઓ શ્રી ગોપાલલાલ ગોપેન્દ્ર જમનેશ પ્રભુજીની શરણાગતિ સ્વીકારી, ત્રણ શરી માળા દ્રાટની ધારણ કરી અને જય ગોપાલલાલ સંપ્રદાયમાં આપણો જન્મ થયો. માના ગર્ભમાંથી, ઉદરમાંથી આપણને આ એક કૃપાસાધ્ય બિંદુ પ્રાપ્ત થાય ત્યારે મનુષ્ય જન્મ તો મળે, પણ મનુષ્ય જન્મમાં પ્રિય વૈષ્ણવજનો કે જ્યારે કોઈ વૈષ્ણવના ઘેરે જન્મ મળે છે તો એ આપણું સૌભાગ્ય છે.
લીલાત્મક ભાવ અહીં પ્રગટ બતાવ્યો છે. કારણ કે એ સૌભાગ્ય કેવું છે કે જે pushti સૃષ્ટિના જીવો તો છે જ દરેક, શ્રી ગોપાલ શ્રી જે જય શ્રી કૃષ્ણની સૃષ્ટિ છે ત્યાં malapaheramani છે, ગુસાઈજીને ત્યાં malapaheramani, ગોકુલનાથજીને ત્યાં પણ mahotsav થાય છે, ત્યાં કોઈ માળા પેરામણીનો પ્રકાર નથી, ત્યાં મહોત્સવનો પ્રકાર બતાવ્યો ગોકુલનાથજીના ઘરમાં. પણ પ્રભુ શ્રી ગોપાલલાલજીના ઘરની અંદર જે ન્યારી સૃષ્ટિ અને સોળસો ને બાણુંનું જે બંધારણ કે ભાઈ હમાર કોઈ જીવ ચાલી જાય, શ્રી ગોપાલલાલને પ્રશ્ન કર્યો હતો કે જે જે કૃપાનાથ, અમે તમને બધું સર્વ સમર્પણ કર્યું અને આપે તો કૃપાસાધ્ય માર્ગ પ્રગટ કર્યો અને એમાં મુખ્ય સેવાને પ્રાધાન્ય આપ્યું છે. સેવા ફલ ફલિતનમ સેવા કાર્ય કૃતાર્થનમ પુષ્ટિષ્ટ વેદ વિગ્રહનમ pushti marg પ્રવત કર્મણમ. એવો આ શ્રી ગોપાલલાલ સંપ્રદાય કે ફલ શું? સેવા. તમારા ઘરે ઠાકોરજીનું સેવન પધરાવી તમે સેવા કરો. સેવકનો ધર્મ છે પ્રભુની સેવા. યથા દેહે તથા દેવે, vachanamrut માં કીધું છે. તો એવા જીવોએ પ્રભુને સમર્પણ કર્યું અને શ્રી ગોપાલલાલને પ્રશ્ન કર્યો કે મહારાજ, લોક વેદ મર્યાદાથી તો આપે આ માર્ગ પ્રગટ કર્યો છે, સનાતનની સંસ્કૃતિ તો આપી છે, પણ આપે વૈદિક કર્મને નિષેધ કર્યો. તો કૃપાનાથ, તો જીવ ચાલે તો એની પાછળ અમારે કયો ભાવ પ્રગટ કરવો? શબ્દ જાલ શબ્દની મારામારી કે એની પાછળ શું કરવું? જ્યાં ભગવત ભક્તો રસિકજનોએ શું કીધું કે કેવો ભાવ પ્રગટ કરવો ચાલેલા જીવની પાછળ? કોઈ ક્રિયાકર્મ કરે, કોઈ કારજ કરે છે, કોઈ sheemadbhagavad બેસાડે છે, જેનો જેવો ધર્મ છે એવું કાર્ય થાય. તો કૃપાનાથ, અમે તમને સર્વ સમર્પણ કર્યું તો આ માર્ગમાં કરવું શું? ત્યારે પ્રાણવલ્લભ પૂર્ણ પુરુષોત્તમ પ્રભુ કહી રહ્યા છે કે વૈષ્ણવો, સારું પૂછ્યું, આગળ કલિકાલ આવશે, કળિયુગમાં માયાવાદ હશે કે કળિયુગ માયાવાદ ઘણો, પાખંડનો નહીં કોઈ પાર, સત્ય ધર્મ હાલશે નહીં, કરે વાતનો ઉચ્ચાર. તો કૃપાનાથ, આ કર્મજાળના બંધનમાંથી અમને મુક્ત કરવાને માટે એવી કૃપા કરો. ત્યારે પ્રભુના સ્વમુખની વાણી છે કે જીવ ચાલે એના અમુક દિવસો પછી, સમય તો એવો આપ્યો છે એકવીસ દિવસ પછી, એકવીસ દિવસ પછી તમે તમારે ઘેરે ભગવદ ભક્તો એવા ભગવદીને પધરાવો. અમે આજે પંચ ભગવદીની છાપ છાપી છે.
અમે પંચ ભગવતીની છાપ છે અને અમારું સામર્થ્ય ઐશ્વર્ય અમે અમારા ભગવત ભક્તોમાં મૂકીએ છીએ. હે ભગવદીઓ, અને તમે આ માર્ગનું સુકાન અમે પંચ ભગવતીને આપ્યું છે, તેવા પંચ ભગવતીની કાનીથી અમારો જય જયકાર કરી અને એવા રસિકજનોને પધરાવો. કેવા ભગવતીને કીધા? <coughs> રસિકજનો, કે પ્રભુના રસની અંદર રસ પ્રચુરમ પ્રસ લીલાત્મક. નવરત્નમાં મહાપ્રભુજીએ કીધું છે કે રસ પ્રચુરમ રસ લીલાત્મક એવા જે જીવો છે. એમ કાનદાસે પણ કીધું કે અંગો અંગ રસહી ભરી, એવા જે રસિક જીવો છે કે જેના અંગમાં ભગવદ લીલાનો આવેશ હોય. કારણ કે ભગવતીના પાંચ સ્વરૂપ બતાવ્યા છે. કોઈ pushty છે, કોઈ પ્રવાહી છે, કોઈ મર્યાદા છે, કોઈ માત્મિક છે, અને કોક જ pushty pushty જીવ છે. એટલે દોસામાં ભાઈ આકલમાં કીધું ને કે કોક જવરલો એમાં જાણે એ મહાપ્રભુજીને તો અહોનિશ માણે. એવા રસિક જનોને પધરાવો, એવા ભગવત ભક્તો જે માર્ગના સિદ્ધાંતે આચરણે ખાનપાનનો વિવેક રાખી અને પોતાના ઘરમાં પુષ્ટિષ્ઠ સ્વરૂપ પધરાવી જે સેવન કરે એવા પાંચને પધરાવો, એવાને બોલાવ્યા છે. કુશલદાસના પિસ્તાલીસ પ્રશ્નમાં બહુ સ્પષ્ટ પ્રશ્ન આવે છે કે એવા પાંચ મોડબંધ વિરક્ત મર્યાદી વ્યસની તાદર્શી કેવા કે જેના ભાવ અંગો અંગ પ્રભુના લીલામય હોય તેવા, એવા ભગવદીઓને પધરાવી અને આજ્ઞા લ્યો. અને આપણે ત્યાં ત્રણ તિથિનું બંધારણ છે કે ખષ્ટી દશમી ચતુરાદશી, બીજો નહીં વિવેક, કે કૃષ્ણ પક્ષની ત્રણ તિથિ અને શુક્લ પક્ષની ત્રણ તિથિ, એમ છ તિથિમાં મહામહોત્સવ મંડાય છે. ભગવદીઓ આજ્ઞા કરે, ઘરધણીને કહે છે કે તમને કઈ તિથિ અનુકૂળ, અને એ પ્રમાણે ઠાકોરજી શ્રીમદ ગોકુલમાં બિરાજે છે કે જેવી રીતે જ્યારે માળા બંધાય છે, મુખિયાજી પંચ ભગવતીની આજ્ઞા ત્યારે પણ લઈ, જ્યારે માળા બંધાય ત્યારે પણ મુખિયાજી પંચ ભગવતીને પૂછે છે ને શ્રીફળ મિશ્રી ધરીને કે જો યહ મંત્ર કો દાન પાવે ગ્રહી ટેક શ્રી ગોપાલ સમરે, કુશલ મિશ્રી ધરી આદિ ભૌતિક આધ્યાત્મિક આદિ દેવિક ત્રિવિધ તાપ હરે, જો યહ મંત્ર કો દાન પાવે ગ્રહી ટેક શ્રી ગોપાલ ગાવે, તીન સળી કંઠ માલા ડાલ કે ભૂષણ અંગ આભૂષણ કહાવે, અપને મન में એક ही મંત્ર ઉચ્ચારે, યહ લોક કુશલ પરલોક કુશલ તબહી કુશલ કુશલ મંગલ ગાવે. એવું આ માળા બાંધવાનું પદ છે. માળા બંધાય, શ્રીફળ ભેદ ધરાય છે, પછી મુખિયાજી ગદ મંત્ર બોલાવવો જોઈએ.
કે હે પ્રભુ, જેમ લૌકિકમાં લગ્ન થાય, પારકી દીકરી આપણા ઘરે આવે, તેનું કુળ બદલાય, ગોત્ર બદલાય, પિતાના નામ પાછળ ધણીનું નામ લાગી જાય છે, એમ જ્યારે માળા બંધાય છે, શરણાગતિ સ્વીકારાય, શ્રીફળ મિશ્રી ધરાય, ત્યારે ઠાકોરજીને આપણે સર્વ સમર્પણ કરી ગદ મંત્ર. એટલે કીધું કે જો યહ મંત્ર કો ગદ મંત્ર, ગદ મંત્ર છે કે હે પુષ્ટ પુષ્ટ પ્રભુ પુષ્ટિ રૂપ, જીવ શું જાણે તમારું સ્વરૂપ, શરણાગતને સ્વેપદ આપ્યા, કૌટિક જનના સંકટ કાપ્યા, જો મહદ કૃપા મોરાર પર કરી, રોમ રોમ તંપરવરી, બલિયે બાને જે જન ભાસે, તેથી તે મહારાજમાં સ્થિર કરી થશે. હે પ્રભુ ચરણ શરણના દાતા, વાલ કહે વૈષ્ણવના પદ હવે અમે ગાતા. કે ઈ શ્રીફળ ભેટ ધરાય, મિશ્રી ધરાય, મિશ્રી રસ રૂપ છે, શ્રી yamunaji નું સ્વરૂપ છે, શ્રીફળ છે એ શીશનું સ્વરૂપ છે, એટલે શ્રીફળ શરણે ધરજે, વિનંતી ઉર્મા કરજે, કહે કુશળ ઠેકાણે થરજે, મૂરખ કયું માન મારું, આમાં કોણ સગું છે તારું. એવો અલૌકિક ભાવ જ્યારે માળા બંધાય ત્યારે કોઈ પણ વર્ણ હોય એ વર્ણમાંથી ઈનું પાંચમું વર્ણ થાય છે, એ વૈષ્ણવ વર્ણ થઈ જાય. મુખ્ય ચાર વર્ણ સનાતનમાં બતાવ્યા છે, બ્રાહ્મણ, વૈશ્ય, ક્ષત્રિય અને શૂદ્ર. પણ આપણે વૈષ્ણવ વર્ણ થયા તો વૈષ્ણવનો જે વ્યવહાર છે, જીવ ચાલે તો એની પાછળ માળા ચોપડાવાની, જેટલી માળા બાંધવાનો આગ્રહ એટલો જ ચાલેલ જીવને રાસની પ્રાપ્તિ કરાવવાનો છે. રાસના ત્રણ પ્રકાર, રાસ, મહારાસ, લઘુરાસ છે. ભૂતળ પર જે આપણે અત્યારે કીર્તનોના માધ્યમ દ્વારા જે રાસ લઈ છે એ રાસ છે. બ્રજમંડલમાં જાય બંશી ભટ્ટની અંદર શ્રીમદ ગોકુલના ઠકરાણી ઘાટે જ્યાં રાસ લઈ છે એ લઘુતા રાસ છે. પણ જ્યારે અલૌકિક લીલાને પ્રાપ્ત કરી જીવના જે ગોપાલ બોલાય અને પછી જીવ રાસનો અધિકારી થાય તો એ જીવ મહારાસમાં ભળે છે. એવું સામર્થ્ય શ્રી ગોપાલલાલ બતાવી રહ્યા કે જીવે જ્યારે ચાલે છે, કારણ કે પુષ્ટિ માર્ગમાં તમે જુઓ કે જેટલા ઠાકોરજીઓના છે જન્મ ઉત્સવ મનાય. સનાતનમાં જુઓ રામનવમીનો ઉત્સવ મનાય, વામન જયંતિ મનાય, નરસિંહ જયંતિ મનાય છે, કૃષ્ણ જન્મ જન્માષ્ટમી મનાય, ચારે ચાર મનાય છે. કારણ કે પ્રભુ જે તિરોધાન લીલા કરી એનો કોઈ ઉત્સવ નથી. પુષ્ટિ માર્ગમાં આચાર્ય ચરણે ઉત્સવને પ્રાધાન્ય આપ્યું છે કે ઉત્સ વત્તા સ્રવ, કે જ્યારે હૃદયની અંદર ઉત્સાહ વધે અને પછી હૃદયમાં પ્રસવ થાય એને કહેવાય ઉત્સવ.
એવા પંચ ભગવતીની કાનીથી માળા બંધાણી, એવી જ રીતે પંચ ભગવતીની કાનીથી જીવના jay gopal બોલાવવાનો એક પ્રકાર છે, તેમાં મુખ્ય માધ્યમ બતાવે છે પંચ ભગવતી. એટલે આપણે જ્યારે પત્રિકા લખીએ ત્યારે kirtan બોલી છે વૈષ્ણવો કે પુષ્ટિજન કરો પરિયાણ, આનંદ અંગ અતિ ગણો, મા ઉત્સવ તણા મંડાણ ઓત્સવ ઘેરે આપણે. એવા એવા પદોની ગુણગાન રસિકજન ભગવતી ગાય છે અને પત્રિકા લખાય. અને ઠાકોરજી શ્રીમદ ગોકુલમાં આજે પણ પ્રભુ શ્રી ગોપાલલાલ સદા સર્વદા બિરાજમાન છે, લાલવડરાય મહારાજ સદા સર્વદા બિરાજમાન છે અને ત્યાં પત્રિકા પધરાવાય છે. એ પત્રિકામાં ઠાકોરજીના એકસો ને આઠ નામ લખાય અને પછી ચાલેલ જીવોની નામાવલી થાય છે કે અમારા પિતાશ્રી, માતૃશ્રી, ભાતૃશ્રી ચાલેલ જીવને મહારાષ્ટ્રની પ્રાપ્તિ કરાવવાનો એમાં yamunaji નો mahotsav mangal manorath. તો શ્રી ગોપાલલાલજીના ઘરમાં મુખ્ય નિધિ પ્રિય વૈષ્ણવો શ્રી yamunaji છે. કારણ કે પુષ્ટિમાં આવ્યા એટલે જન્મનું સાર્થક છે. ઠાકોરજીના પણ જન્મ ઉત્સવ મનાય. એમ જીવ જ્યારે ચાલે છે તો ત્યારે આપણે શું કહી છીએ કે ફલાણા ભાઈ મરી ગયા એમ નહીં વૈષ્ણવો, આપણે એમ કહી છીએ કે ફલાણા ભાઈ ચાલી ગયા. આવ્યો તો ભૂતળમાં અને ચાલી ગયો. આત્મા અજર અમર છે, આત્મા નાશવંત નથી, આ ખોળિયું બદલાય છે. પણ જેવું ભૂતળ પર આપણે કર્મણા મા ફલેસુ રાધિકા, ગીતાજીના અધ્યાય પ્રમાણે જેવું કર્મ એવી જીવની ગતિ થાય. પણ શ્રી ગોપાલલાલે કીધું કે હમારો કહાયો તાકો હમ કેસે છોડીએ, પણ વો અચ્છો હોનો ચાહીએ. શું કીધું ઠાકોરજીએ ભાર દઈને કે અમે જેને પોતાના કર્યા એની ગતિ છે, અધોગતિ નથી. તો ગતિ સાધન છે મુખ્ય માધ્યમ શ્રી yamunaji. એટલે માટે આપણે manorath થાય એટલે શ્રી yamunaji ના લોટીજી પધરાવી છે. કારણ કે yamunaji ને જ કેમ પ્રથમ? કારણ કે yamunaji આજે શ્રી ગિરિરાજજી, yamunaji બ્રજમંડલ પ્રગટ છે, આજે પણ આજે પણ પ્રગટ છે. તો yamunaji આદિ ભૌતિક સ્વરૂપે, yamunaji ના ત્રણ સ્વરૂપ બતાવ્યા, આદિદેવિક, આધ્યાત્મિક અને આદિ ભૌતિક. શ્રી yamunaji ના જલની લોટીજી પધરાવી છે. કારણ કે yamunaji સાક્ષાત રાસ રસિકા નંદ રાસેશ્વરી સિંગારેશ્વરી છે. રાસના અધિકતા શ્રી yamunaji છે.
એટલા માટે આપણા ભગવતી જીવનદાસે પણ પદમાં ગાયું છે કે જ્યારે જીવ પર yamunaji ની કૃપા થાય કે જબ જમનાજી કૃપા કરે તબઈ શબ સુખ પાવે, રાસ વિલાસ વાલમો રુદિયા માહી આવે, કર ગ્રહી જુવંતી જનના જૂથમાં લાવે. કે જીવનો જે તિથિનો manorath હોય ત્યારે રસિકજનો પધારે છે. બ્રાહ્મણ મુખિયાજી, અગર જો બ્રાહ્મણ મુખિયાજી ન હોય તો કોઈ એવા અનન્ય ભગવદી હોય એના માધ્યમ પણ ઠાકોરજીએ ત્યાં વચલો રસ્તો રાખ્યો છે કે જેવા અનન્ય અટંકા કહીએ કેને ન નામે શીશ પત્રી સેવાને પાદુકા, એ આપણા જગદીશ એવા જે ભગવદીઓ છે એના હાથે અગર મુખિયાજીના હાથે યમુનાજીને કેસરી સ્નાન થાય, કારણ કે સાક્ષાત શ્રી yamunaji પ્રગટ સ્વરૂપ છે. કેસરી સ્નાનનો પ્રકાર કોઈ સામાન્ય પ્રકાર નથી, બહુ અલૌકિક પ્રકાર છે. સમયના અનુસંધાને વાત કરવાની છે. પ્રભુ ભોગ આરોગશે, kirtan પણ થવા જોઈએ. ત્યાર પછી યમુનાજીને શૃંગાર થાય, સજ્યા ભોગ અને શૃંગાર, શૃંગારના દર્શન થાય. ઠાકોરજી જાણે એમ જ લાગે કે શ્રી ગોપાલલાલ ગોપેન્દ્રલાલ મહારાજ જમનેશજી, શ્રી yamunaji લાલવડરાય મહારાજને પંચ ભગવતી બિરાજે છે, એટલે ત્યાં ભેટ ધરાય છે. આ પડથાર ભેટ કે આજ પધાર્યા આપણા ધણી, મારે ધરવી છે ભેટ ઘણી. એ ભેટનો પ્રકાર આપણે ત્યાં બતાવ્યો છે. યથાશક્તિ ભેટ ધરાય છે. અને ઠાકોરજી તો પત્રિકા લખી એટલે અંતરિક્ષમાં ચાર યુગ સહિત પધારે. કોઈ જગ્યાએ સામૈયા થાય છે, સામૈયાનો પ્રકાર છે, મહાજૂથ પધરાવે. અને કોઈ વળી બેઠો manorath, સામૈયા ન હોય તો એને બેઠો પણ manorath કહેવાય છે. કોઈ વળી મન manorath કરે છે. પાંચ પ્રકાર મનોરથના બતાવ્યા છે. કારણ કે જીવનું jay gopal બોલાવા એ મહત્વનું છે. તમે manorath કેવો કરો એ મહત્વ નથી, jay gopal બોલાવા એ મહત્વનું છે. ચાલેલ જીવને રાસની પ્રાપ્તિ ઠાકોરજી સાથે વચને બંધાયા છે. અને મહાપ્રભુજીના ઘરમાં પણ શ્રી મહાપ્રભુજીએ વચને બંધાયા ઠાકોરજીની સાથે કે તમારા સોંપેલા જીવોની અમે સદા ગતિ કરશી. તો આપણે ત્યાં પણ જ્યારે ઠાકોરજીને શૃંગાર દર્શન થાય, ભેટ ધરાય અને એ ભેટ ઠાકોરજીના ઘરે જ જાય, એમાં કોઈનો અધિકાર નથી. અમારી ભેટ મેં મન લગાયો, હજી ભોગ સજાય છે, આવે જ ભોગ. અમારે ભેટ મેં જો કોઈ મન લગાયો તો આસુરાવેશ ભયો. શ્રીમદ ગોકુલ ભેટ જાય છે. અને ત્યાર પછી જે કાંઈ આપણો પ્રકાર છે એ પ્રકારની ઝાંખી અહીંયા થશે અને જીવને માળાજી વટાય, yamunaji વટાય, યમુનાજીનો લોટી ઉચ્ચાર થાય છે. કારણ કે yamunaji કોણ છે? કીર્તનોમાં ઘણું બતાવ્યું છે, નકરું ગાવશો પણ શબ્દને જ્યાં સુધી નહીં સમજાય ત્યાં સુધી તમને માર્ગની પ્રાપ્તિ કેમ થાય? એટલે જ અમને જસમાં કીધું કે શબ્દ જાલમાં સૃષ્ટિ પડી, સો જુગનો સાકાર, હેતે સુહલરાવો ગાવો હરખ ઘણો ઉલ્લાસ, હરિ હરિજન અક્ષર અધિકા પિયું તમારી પાંચ, લેજે જે લેખાના હોશે કયું ના આવે કાંઈ, સંબંધી છો તે સમજી લેજો મનનું કારણ મનમાય. આ કોઈ મન મનાવવાની પ્રક્રિયા નથી. આજે બાવીસ જીવોને મહારાષ્ટ્રની પ્રાપ્તિ એનું મહાત્મય અહીં બતાવવા માટે ટ્રસ્ટીઓ તરફથી નિમંત્રણ હતું. ભીમજીભાઈ, કોઈ સામાન્ય પ્રક્રિયા નથી. લૌકિકમાં તમે જુઓ, તર્પણ કરે છે તો ત્યાં કેટલી મેંડ મર્યાદ રાખે છે, બ્રાહ્મણોના વચને ચાલે છે. તો અહીંયા પણ ભગવતીના વચનમાં વિશ્વાસ રાખી અને જે ભગવત કાર્ય થાય છે. તો yamunaji શા માટે વટાય? યમુનાજીની ભેટ બોલાય છે, ભેટનો ઉચ્ચાર થાય છે, એ સ્નેહનો પ્રકાર છે. ભેટ છે એ સ્નેહ છે કે દ્વાપર દાની આપ કહાયો, અબ ભૂતળ કલી ભેટ ધરાયો. દ્વાપરમાં પ્રભુએ વ્રજ ભક્તોનું દાન લીધું, કલિકાલની અંદર આવા વલ્લભકુલમાં પ્રાગટ્ય લઈ, કારણ કે આદિ સતયુગમાં નાગકુળ, ત્રેતામાં રઘુકુળ, દ્વાપરમાં યદુકુળ અને કળયુગમાં શ્રી વલ્લભકુલ. આપણે કીર્તનોમાં ગાય છીએ કે ચૌદ ભુવનમાં સાંભળ્યું શ્રી વલ્લભકુલ નયન રસાલ. એવા વલ્લભકુલના માધ્યમ પંચ ભગવતીની કાનીથી વલ્લભાધીશ પ્રભુ શ્રી ગોપાલલાલ ગોપેન્દ્ર મહારાજા બિરાજે અને શ્રી yamunaji એવા ભગવતીના હાથે વટાય. કારણ કે yamunaji છે સર્વ દોષની નિવૃત્તિ આપવાવાળા છે. કારણ કે અહીંયા અનેક પ્રકારના જીવો છે, કોઈ pushti છે, કોઈ પ્રવાહી છે, કોઈ મર્યાદી છે, કોઈ માત્મિક છે, એવા અનેક પ્રકારના જીવો પધાર્યા. પણ જ્યારે યમુનાજીનું એક બૂમ દરેક જીવને, એ ચાલેલા જીવના આજે બાવીસ જીવોના jay gopal બોલાવાના, એના શ્રેયા અર્થે શ્રી yamunaji વટાય, માળા વટાય અને તેલ છે એ સ્નેહ રસ છે. એ તેલ લઈ અને મુખિયાજી શ્રી કોઈ ભગવતી બાવીસે બાવીસ જીવોનો ઉચ્ચાર કરશે અને ત્યાર પછી બોલશે કે ચાલેલ જીવોનો વ્રજમાં વાસ. તો ઈ વ્રજ કયું? આ તો ભૂતળનું.
કયું વ્રજ? કે જ્યાં અખંડ વ્રજ છે, અખંડ લીલા છે, એ વ્રજનું વર્ણન માધવદાસ વિડિયાએ yamunaji ની વાણમાં કર્યું કે જ્યાં શ્રી yamunaji ની સોદસ ધામ નિકુંજ છે, વન ઉપવન છે અઠ્યાવીસ, એ અનેક એવા સ્થાપિત મણિ પાષાણના ગિરિરાજજી બિરાજે છે અને ત્યાં અનેક યુથોનો યુથો બિરાજે છે. અને જીવના jay gopal બોલાય એટલે yamunaji જીવનો હાથ પકડે. એટલે પદમાં કીધું ને કે કરરે ગ્રહી જુવંતી જનના જૂથ જ માં લાવે. કોણ? yamunaji. રહે રમણ અદ દાને કરી રસ રૂપ હી કહાવે, શ્રી ઠકરાણી શ્રી મહારાણી અખિલા નંદને ભાવે, જીવન નિરખી શ્રી ગોપેન્દ્ર પિયુજીને તનડાનો તાપ નસાવે. તનડાનો તાપ કે જે જન્મવું મરવું જે આવાગમન છે, આદિદેવિક આદિ ભૌતિક ને આધ્યાત્મિક એવા જે ત્રિવિધના તાપ છે એ તાપથી મુક્ત કરી અને અખિલ વ્રજ જે છે અને એ અખિલ વ્રજની અંદર મહારાસની પ્રાપ્તિ થાય અને એ પ્રાપ્તિના અનુસંધાને વૈષ્ણવોના ભાલમાં વિજય તિલક થાય ટચલી આંગળીએ અને કુમારિકાના ભાવથી તિલક થાય અને ચંદ્રાવલી અષ્ટસખીઓના ભાવથી તાંદુલ લગાવાય છે. એટલે ગોપેન્દ્ર અષ્ટકમાં પણ આપણે કહી કે માળા તિલક તાંદુલ શિર છાપ, જય જય રાય શ્રી ગોપેન્દ્ર ગોપેન્દ્ર જાપ. અને ત્યાર પછી હિંચનો આંટો લેવાય કે હિંચ લેવા એટલે જીવ રાસમાં ભળી ગયો. તમે તમારા માતૃઋણ પિતૃ ઋણમાંથી મુક્ત થઈ જાઓ, અનેક ઋણના ઋણાના બંધનમાંથી મુક્ત થઈ જાય અને એ જીવને મહારાસની પ્રાપ્તિનો અવસર આવ્યો. એ આવા મહામનોરથ થાય. અને આજે આપણે બાવીસ જીવોને મહારાસની પ્રાપ્તિ એવા ભગવત ભક્તોની કાનીથી કરાવવાની કે ધન્ય જે સુરતની અંદર કે આજે આવા જે આપણે મહાઉત્સવો થાય છે એમાં અનેક પ્રકારના વૈષ્ણવો સાથે સમૂહમાં જૂથની સાથે ત્યાં મહાજૂથ રાસમાં બિરાજે એવું પ્રભુ શ્રી ગોપાલલાલજીના vachanamrut માં અને આજના મનોરથનું આ vachanamrut ને આધારે pushty સંહિતાને આધારે તમને જે ભાવાત્મક હતો એ ભાવાત્મક બતાવ્યો વૈષ્ણવો. અને સુરત ટ્રસ્ટીગણના નિમંત્રણે જે અમને અહીં બોલાવ્યા એ બદલ સુરત ટ્રસ્ટીગણ ખૂબ ખૂબ અભિનંદન, jay shree gopal કરી મારી વાણીને વિરામ આપું છું.